ઉત્તરાયણ પર્વે નાના બાળકોથી લઈને મોટેરાઓ માટે ખુશીનો પર્વ છે, ત્યારે સુરતના યુવા ગુજરાત દ્વારા મજુરાગેટ ખાતે કાઇટ ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં દિવ્યાંગ બાળકો, સમિતિ શાળાના બાળકો અને કોલેજના વિદ્યાર્થીઓ માટે પતંગોત્સવની મજા માણી હતી. સુરતમાં ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે, ત્યારે સુરતમાં નાના બાળકોથી લઈને મોટેરા સુધી તમામ હર્ષોલ્લાસ સાથે ઉત્તરાયણ પર્વ ઉજવે છે. તો સુરતમાં યુવા ગુજરાત દ્વારા કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું. યુવા ગુજરાત દ્વારા જણાવાયું હતું કે ઘણા બાળકો પોતાના બાલ્યકાળમાં આ આનંદ પ્રાપ્ત કરી શકતા નથી, જેથી તેવા દિવ્યાંગ બાળકો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના બાળકો અને કોલેજના વિદ્યાર્થીઓ માટે આ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે તારક મહેતા ફેમ ટપુડો એટલે કે ભવ્ય ગાંધી ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
આજરોજ યુવા ગુજરાત સંસ્થા દ્વારા એક કાઇટ ફેસ્ટિવલનું આયોજન થયું છે. દિવ્યાંગ બાળકો અને સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની તમામ કોલેજો સાથે મળી અને દિવ્યાંગ બાળકો સાથે આ પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેનો ઉદ્દેશ્ય યુવાનોમાં એક સંવેદના જાગે અને દિવ્યાંગો પ્રત્યેની એમની જે અનુકંપા છે તે ઉત્પન્ન થાય તે માટે દર વર્ષે યુવા ગુજરાત સંસ્થા આ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરે છે. બીજું કે આ વર્ષે આ કાઇટ ફેસ્ટિવલમાં 32 જેટલી સામાજિક સંસ્થાઓ કે જે લોકો સુરતમાં કંઈક સારું કામ કરે છે તે તમામ આ કાર્યક્રમમાં અમારી સાથે એસોસિએટ થયા છે અને યુવાનો અને દિવ્યાંગ બાળકો સાથે મળી અને એક આનંદ અને ઉત્સાહનું વાતાવરણ ઉત્પન્ન થાય તે માટે આ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. યુવા ગુજરાત સંસ્થા દર વખતે કોઈ ઉદ્દેશ્યને લઈને કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરતું હોય છે. આ વખતે સે નો ટુ ડ્રગ્સ અને અંગદાન મહાદાન, આ બે મહત્ત્વના જે વિષયો છે તેને પ્રાધાન્ય મળે અને એક જાગૃતતા ઉત્પન્ન થાય અંગદાન મહાદાન માટે અને માદક દ્રવ્યોના સેવનથી યુવાનો દૂર રહે એ માટે સે નો ટુ ડ્રગ્સ અને અંગદાન મહાદાન જેવા વિષયને લઈને યુવા ગુજરાત સંસ્થા દ્વારા આજરોજ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે.
યુવા ગુજરાત દ્વારા યોજાયેલા કાઇટ ફેસ્ટિવલમાં દિવ્યાંગ બાળકો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓએ પતંગોત્સવનો આનંદ માણ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.